હાય, મારું બેટું બહુ કાઠું છે હો, ઘણું બધું કાઠું. ઊંડું વર તો મારે તો એટલું કાઠું બેઠો ને મારું બેટું. એડામાં કોઈ સીઝન પાછી ના કે કહો મેં કોઈ ના પાચ્યું.
આયો.
તારે કનો ફોન આવ્યો? ઓહો, વેવાઈ નો આવ્યો છે. હલો, બોલો બોલો વેવાઈ, શું કરો? બાજરી પોણી વાળ્યું છે એમ? અમે કોઈ નહીં, હાલ તો બેઠો છો, કોમ બોમ બધું પટી ગયું છે. એવું એમ? ઓવે, હું તો દાદુ એટલું બધું હતું નતું એડમ. હા, મારા કાતરા પડ્યા હતા કે એટલે બધું સાફ થઈ ગયું. મારું ઊનનું વર તો ફેલ ગયું, કોઈ એટલું બધું મળ્યું નહીં. એવું છે એમ? વિવાનો કહેતા હતા. હારો હડો, વિવાહ તો કરી નાખે, એમાં શું વળી. હું તમે ફોન તો કરવાનો જ હતો, પણ મોડે થોડોક નવરો થઈ અને ફોન કરો. એવું એમ? વિવાણ શું કરે? મજામાં છે એમ? અમારે બધા મજામાં જ છે. એટલે ચો ભાઈ, ખાખડીને જ બોલો છો, મન તો નહીં બોલતો. હો હોવે હો, વિવાદ કરવા છે, કરી નાખવા છો અમે. અને તારી કઢાઈ પોસવાની બાવી આવી. હાર હડો, જે આવી હોય હાર તાન હવે ફોન મેકું છું ને મારે થોડું કોમ છે કે એટલે. એ હારું તાન, એ જય માતાજી. મેકો તાન. હા, મારા બેટા વિવાહ ઉતાળા છે કે હું વિવાહ કરવા છે, પણ આ ચેવી રીત મારે તો પાડવી કે હું નહીં કરું. હારો હડો તાન, એડો હમદાવા જે જોઈ જા. હા, મારો બેટો લોસા માર્યા છે. એક તો મારા ઊંચી સિઝન પાછી નહીં ને પૈસાનો વેત નહીં, અને મારો બેટો વિવાહ ને કે વિવાહ કરવા છે. હવે મારા બેટા ઘરમાં પૈસા નહીં, તારીખે મારા બેટા કઠાઈ પડી છે વિવાહ તો કરવું તો કરવું શું હવે? યા બાપા છે.
આ કાકા, હમણે કનારે વાત કરતા હતા?
હા, ઈ તો તા હાહરામ ફોન આવ્યો હતો.
હા, તારી કઢાઈમાં
એટલે ઓલ્યા તારી કઢાઈ પોસવાની બાવી આહી છે.
એવું છે, પોસમાની બાવી.
ઓવે, અને વિવાહ કરવાનો કી છે હું
સારું સારું, કરો રા કાકા.
કરવા છે એમ?
હા, મારે છે ને, હા, આપણે મોટું ડીજે લાવવાનું છે મહાકાલ.
હા, ડીજે કરવું છે એમ?
હા, ડીજે કરવું છે.
બીજું?
બીજું બીજું તો છે ને જમવાની સારી વાનગી, મીઠાઈ,
હા, વરઘોડું
વરઘોડું કરવાને ગાડીમાં.
બધું બધું કરવું પડશે.
હા, તાર કાકા.
હાર હેડ તું જાહેર, હું સાર વાટીને આવું હેડ.
હારું.
અને પેશું પાસે પાહો.
હારું, હું ભેંસું પાવા દઉં.
હાર, હું પછી સાર લઈને આવું હેડ.
એ હારું.
અલ્યા મારો બેટો એક તો પૈસાનો વેત નહીં, છોકરો મારો બેટો એમ કહે છે કે વિવાહ કરો પરા કાકા, પણ છોકરાને ચો ખબર છે કે પૈસા ચો પાકી છે. પણ મારો બેટું વિવાહ એ કરવા પડશે, તારીખ કટાઈ જીતી છે. ને છોકરો મારો બેટો મહાકાલ ડીજેની વાત કરે છે, હારા હારી વાનગી બનાવવાની કહે છે, રહોડું અને વરઘોડો અને બધું. હા, છોકરો તો કેટલા એનું કહે છે મારું બેટું આ બધું તો મારે 3-4 લાખમાં વિવો પડે. મારી બેટી 3-4 લાખની તો મારે સગવડે નહીં. હવે મારું બેટું હવે તો ખાવા ખાતર કેટલા છે કે હાય હાય મારા બેટા 40,000 રૂપિયા પડ્યા છે ખાવા ખાતર. 40,000માં તો શેવો વિવો થાય મારું બેટું. અને તો વિવાહ તારીખે કઢાઈ પડી છે ને કરું તો કરવું શું? ને છોકરો તો મારો બેટો વાગતા ઢોલે મસ્ત વિવાહ કરવાના કે છે, નાચે ને ગાજે એવા, એટલી તો મારે પહોંચે નહીં. હવે મારું બેટું હું તો કોઈ સિઝને પાછી નહીં. વિવાહ તો મારો બેટો વિવાહ તો મન છે નહીં, જેમ કે મારું બેટું હવે કહેવા થાય તો મારો બેટો કોઈ કહા ના કહે કે બે વાર હગાઈ કરે છે અને કે હવે ના પાડો. કોઈ કાકા પાછું મારું બેટું કરવું પડશે.
ચીપુડી અડિયમ પીરે હું તો પાછો જાય ને મારા વિવાહ છે, તારે છે ને નાચવાનું છે મારું બેટું. હા, હું તો મારા વિવાહ છે, મજા આઈ જાય. મારા દોસ્તાર ફોન કરી લેયો, તું ત્યાંથી વિવાહ કરવાની છે. ડીજે ડીજે મજા જાય, મોટું ડીજે લાવવાનું છે. તારી આજે નહીં નાખવાનું, નાચવાનું ચકા આપણે છે ને તને મહાકાલ ડીજે ઉપર નું થાય છે. હા હા, તું તારથી વિવાહ કરવાનો છે. આ તો બધા દોસ્તારોને ફોન કરી જો અને સ્ટેટસ લગાવું પોસ્ટમાંની બાવી. હા, મજા જાય. હા, બધા દોસ્તારોને ફોન કર્યો રો. હવે છેલ્લામાં છેલ્લો દોસ્તાર ટીન્યો એકલો બાકી રહી ગયો છે, ફોન કરવા દેજો રો એને. હલો ટીન્યો બોલ્યો? હજી જો બોલો લ્યા. હા, આપણે છે ને મારા વિવાહમાં આવજો રો. હા, પોસ્ટમાંની 22 તારીખ છે. એ હારું, પાવ બે જોડી લુગડા સિલાવજો રો. એ હારું.
એ છોકરા પાણી લાવજે, થાક લાગ્યો છે જબર.
કાકા
આય
લ્યો કાકા.
આ તો છોકરા બહુ કોમ પહોંચ્યો હો.
હા કાકા, મેં જાને બધા દોસ્તારા, મા માસી અને મા મોમા બે બધા ફોન કર્યો.
એટલે હાલ જો ફોન કરવાના હતા, તું એ બહુ ઉતાર્યો છે.
પણ કાકા, અમે કરવાના પડે ફોન એટલે કર્યા. અને રહોડા વાળા, ડીજે વાળા, પછી રસોઈયા વાળા બધા ફોન કર્યા હતા.
તે ડીજે, મંડપ, રહોડો, કંકોત્રી બધા ઓર્ડર આલ્યા પરા?
એ બધું. હા, કંકોત્રી મેં આન્યા રા.
એટલે તું મન પૂછતો ખરી, એમને એમ કે ઓર્ડર આલ્યા કરે હતા.
પણ કાકા, અમે તમે કહેવું પડે એના કરતા મેં કીધું જ રૂ.
અને ઓર્ડર ચેલા ચેલા ઓર્ડર કર્યા બધા તે?
છે ને જો રસોડાના છે ને 9,000.
હા, રહોડાનો 9,000 આટલો મૂકો.
હા, અને હા કાકા, જો અને છે ને મંડપનું છે ને, હા, 15,000.
એટલે હા હા, મંડપના 15,000 રૂપિયા.
તારે મુકા મોલે મંડપ વધારવાનો છે આપણે
એટલે 15,000 તો ઘણા પડે.
કાકા. અને છે ને આપણે છે ને કંકોત્રીઓ 500 સફાઈ દીધી છે.
હા
એ ભાઈ કંકોત્રીઓ પારા મોલી કેટલા વાળી ખબર હે?
હા,
25 વાળી.
અલ્યા ફાડ્યા 25 વાળી ચો સપાવાની, 5 વાળી છપાવાની હતી.
ચમ?
હા હારું તું જાહેર દાદે જાહેર, એ તો બધું કરે તું દાદે.
એ હારું.
હા તું જાહેર કોમ કર.
હારું.
અલ્યા તારે એક તો હજી પૈસાનું સેટિંગ શું નહીં, અને ઘરમાં 20,000 રૂપિયા પડ્યા છે, અને મને તો મંડપનો ઓર્ડર આલ્યો છે, રહોડાનો બધા પા મુખા મુખા ઓર્ડર ઠોચ્યા પરા છે. હજી તો મારા બેટા મને તો તાલ કરીશ હો. વિવાહ મારા 4-5 લાખમાં પડશે. હજી મારા જે પૈસાનું સેટિંગ કરશે તાનો ઓર્ડર આલવાના હતા, છોકરો ઓર્ડર કર્યા પરા છે. હવે કરું તો કરું શું? લાય મને તો ચોક પૈસાનો ઓળ કરવા જ આવા છે. ઊંચી રે કોઈ મેળ આવશે નહીં, એની તારીખ નીકળી ગઈ છે. લાવ તને સોમય જોડે જવા છે, કદાચ કાકા પાછું કોક આલે તો. સોમલો અમે મોંચો તો નહીં, પણ જવા તો છે.
મારું બેટું ઘણા દાડા થઈ ગયા તો હિસાબ કરું. જોવા જઈએ કના પૈસા બાકી છે. ઓ તારી, આ બુડાના મારા બેટાને 1 લાખ બાકી છે. ઓહો, મારું બેટું હગા વાલામ તો પૈસા આનો જ ના પાર જ મળતો નહીં. આ કાલ તો તાર્યું લઈને જાવું છે, પૈસા ના ને હા તો ભેંસ છોડી લાવું રી. હા, બીજા દોડે છે. ઓ તારી, મારું બેટું વિક્રમાના બાકી છે. આ આવા છે.
છે તો તમે છે, અમે ચો શેઠ છો.
આવો.
શું કરો, હિસાબ કરો? હો શાનો બોર્ડ નો કે
હા, હિસાબ કરતો હતો. ના ના, ઓ વ્યાજ.
ઉકરણી? હા, વ્યાજ પૈસા લે. શું ચાલે? હારું?
હા, મારો ફર્સ્ટ ક્લાસ.
થોડો કોમથી આવ્યો તો.
તમે કોમથી આયા હો પણ એમણે તો આયા નહીં હોય.
એટલે ચેમ આમ દોઢું બોલો કોમથી તો આવતા, બીજું તો એમને તો શું આવે?
ચમ આયા?
વિવાહ કરું છું.
કરોરા કરીને ના પાડી.
એટલે દોઢાઈ તો આવતો પા બોલતા નહીં. અરે સી દોઢાઈ ના ભરેલા પા.
હવે કંકોત્રી આનો આયેલા.
ના, કંકોત્રી હાલવાય નહીં આવ્યો, થોડું કોમ પડ્યું છે.
તારે શું?
હા, વિવાહ કરું છું કે એટલે સમય લાખ રૂપિયા જોતા હતા.
હા, ઓ લાવરા.
એટલે તમારા જોડે લાખ રૂપિયા લેવા આવ્યા છો, તમારે જેટલું વ્યાજ જોતું એટલું વ્યાજ લેજો, પણ મને લાખ રૂપિયા કર્યાનો. અને આમ તો પૈસા લેવા ના હોત, પણ મારું બધું હું મારા સિઝનમાં કોઈ પાછું નહીં. અને મારો બેટો વિવાહ કહે છે કે વિવાહ કરવા પડશે અને પોસમાંની 22 તારીખ આવી છે અને મારો બેટો કોઈ વેચ છે નહીં. ઘરમાં 20,000 પડ્યા, 20,000માં વિવાહ થાય?
ના,
20, 20, 40,000 પડ્યા, એટલામાં તો વિવાહ કોઈ થાય ના.
હું શું કહું, બા વિવાહ છે ને ધૂમધામથી કરજો.
હા,
વાહ, ઘણાનું કઈ પડ્યા છો.
અરે પૈસાનો તો બોલની તરફ પણ આડાવડા ઘણા પોઈન્ટ મારશે પાવ, પણ હવે હાથને પથ્થરને તો ઓગળી છે એટલે સહન કરવું પડશે. એ કેટલા બે દાડા સુધી કર્યા ને તો લાખ રૂપિયા ત્યાં કહેવા આવ્યો.
હું શું કહું, તમે પૈસા તો ઘણા પડ્યા છે, પણ આલ્લા દાનો રા પણ છે ને.
હા
હા, મારું બેટું આ મારે રહ્યો ને, આ પેલો મારો છોકરો રહ્યો, એને છે ને, હા, હમણાં મારું બેટું આરવન ભાઈ બાઈક લાવ્યો, કેટલા પડી ખબર?
હા, હવે હા હા, કેટલા કેટલા?
હા, 5 લાખમાં પડી મારું બેટું.
બહુ મૂકવું પડ્યું નહીં.
હા, એટલે આ પૈસા છે ને, હા, કેટલા ખબર હે? 4 લાખ છે કે? હા, હજી ઘરે પડ્યા છે 1 લાખ, એટલે એમ કરીને 5 લાખ આનવા છે. હમણે જાવું છે
પણ લ્યા બાઇક ના તો તમારા છોકરો પડશે, પણ મારે હાલ જરૂર છે એટલે હાલો કે લાખ લાખ ના કરો, 50,000 તો કરી આલો.
પણ નહીં ના ખોટ નહીં તો તમને આરો હતા.
એટલે થોડું કરી આલો કે પાછા ના તો 30,000 તો કરી આલો. લેવડો 30 એટલાય નહીં કરી આલો હવે.
એટલે પણ એ છે ને આ બાઈક નો ના ના
સારું હાલો એમ થોડા કરી આલો તો સારું હતું.
પણ થોય એવા નહીં.
સારું હડો, જય માતાજી.
એ ભારત લે 50 રૂપિયા બીડી હોય રે.
વળી શું રહી ગયું? આ 50 રૂપિયા લે ને તમારી ડાલમાં નાખો પરા, મારે નહીં જોતા.
લે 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 લે,
તો કૂતરું સમજ્યું છે અમાર?
જોવા કે કાયા થઈને હેડ્યા પરા. જોવા કે ઓય તો પૈસા આનો જ ના. હું મારા આગા પૈને છે ને 5% વ્યાજે આનું છું. ઓય આર્યા શું થઈ ગયા મારા બેટા? જો કે પૈસા ઝાડ ઉપર વળ ગયા છે. હા યાર, હા, ઓય તો પૈસા જ ના આનો. ઓય તો છે ને પેલી ફેર મેં લાખ રૂપિયા આન્યા હતા, 2 વાર પકડા હતા. હવે મારે છે ને પેલો ચકુડો રહ્યો ને, જો પૈસા નહીં પકડા તો કઈનો ધાર્યો લઈને આવું છે. કઈનો ઓડી પૈસા નહીં આવતો. જોવો કે હા, લઈ જા આજે ઘરે. આવો.
આ મારો બેટો આ સોમલો તો મારા બેટો મને 50 રૂપિયા આલ્યા, લાખ રૂપિયા માગ્યા હતા. મને ખબર તો હતી કે સોમલો મને પૈસા નહીં આલે, પણ હવે મારો બેટો કરવું તો કરવું શું? એક તો વિવાહ લઈને બેઠો હતો ને પૈસાનો ચો વળ શો નહીં. હવે મારું બેટું કના જોડે જાવું? એમ તો જોડે જાવે છે કદાચ, એમ તો એને હમણે રાત કરો ને રાયડું બધું ભરાય છે કે, એટલે કદાચ એમાંથી 20-25 હજાર આલે તો એટલા તો ઓછા કે. હા, એમ તો જોડે જાવા.
આય મારી બેટી બે ભેંસી તો વેચી છે, પૈસા ગણવાડે કેટલા છે. મારું શું ગણતર જ નહીં ફાવતું. આ ઉડી જાય. લગભગ તો 2 લાખ જેવા હશે. હવે પેલી લાખ પેલી તૈયાર કરી છે, બે તો વેચી 2-3 લાખ થઈ ગયા છે. હવે પેલી તૈયાર કરી એ 80,000 માં વેચવી છે. મારકણી છે કે એટલું નહીં. લે આજુ પાણી પીઆવો. લે ઓ ઓ એમ તો નહીં તો પૈસા ટોટો તો એમ તો પૈસા રમે છે. આ પૈસા પડ્યા તો કીધું ભરી. લા તારો પાણી પીતાવ. આપી રે આડે પાણી. લાય હવે. હાય લાવજો પાણી પીતાવ. હાય ચકલી બમાય. આ
એમ તો
આ ચોથી વાર ચડી.
શું કરો?
આ પાણી પીવો તો.
કોણ પીતા ને તેમ તો સારું છે.
હા, હારું હારું.
થોડો
તોરણ તો પેલા ઉભો જો મસ્ત ખસખલાટ.
એક વેચી કે નહીં વેચી?
બે વેચી 2-3 લાખ લાયા છે.
ઓહો, બે વેચી છે એમ તો પૈસા તો ઓન જોડે છે કે, એટલે મેળ પડી જાય. એમ તો થોડે કોમથી આવ્યો તો હમણાં આવજો.
કોમથી દાયા છે એમ એમ તો નહીં આયા.
બેહો કયો, બેહો બેહો. ઓ ઓ ઓ બેહો, હારામ બેહો.
બે બે તમે બે. હા હા બે.
હા, સુખ શાંતિ રામ તો થોડું કોમ પડ્યું છે મારું.
હા એ બોલો. આ શું શાંતિ? શું કામ પડ્યું છે?
હું વિવાહ લીધા છે કે, એટલે મારું બધું લાખ રૂપિયા જોતા હતા.
હા, લાખ રૂપિયા?
થોડું સેટિંગ કર્યા, લાખ ના તો 50,000 કર્યા, 50,000 30,000 કર્યા.
લાખ રૂપિયા તો મારી રીતે મારે એક ભેંસ વેચવાની છે ને એક ભેંસ લાવવાની.
એટલે હમણાં બે પેસી વેચી છે, 2 લાખ જેટલું તો આ આવ્યું છે, થોડો ઓળ કર્યા ને તમારે.
એ તો પણ ભેંસ નહીં લાવવાની, ગાય લાવવાની છે.
પણ તમારે વ્યાજ જોતું ને વ્યાજ લેજો, પણ કર્યા કે યાર એક ઠાકણે ગયો પણ તોય મેળ પડ્યો નહીં સમય જોડે. હવે તમારા જોડે આ કર્યા ને કે વિવાહ લીધા છે ને.
પૈસા તો નહીં મળી વળી જો.
પણ માલો કે યાર થોડાક તો આલો, 20,000 ઉતરી કરી આલો.
20,000 તો નહીં પણ ઉપર
એટલે થોડું કરી આલે તો સારું હતું.
નહીં થાય એમને, પણ યો 500 રૂપિયા રાખો આપણે. હેડો હેડો હવે હેડો.
પણ 500 નું શું આવશે? પણ એટલે 500 નું શું આવશે?
આ છે એ તો કોક લાવતું તમે.
એટલે તમે તો તમારા વાળી કરી, થોડાક આલ્યા તો સારું હતું યાર.
આ થોડાક આટલા રાખો ને.
એમ તો થોડા આલો કે પૈસા.
એ થોડાક ના હોય કોઈ
એટલે આ થોડા પણ તમારે જેટલું વ્યાજ જોતું એટલું તમે હમણાં પેસી વેચીને તમારે હાલ શું કરવા પૈસા?
પૈસા મારા આબા છે નવું કેટીએમ બાઈક.
એટલે બાઇક પહેલા આવજો, મને મારે જરૂર છે, મને આલો પૈસા.
એ પૈસા પૈસા કોઈ ના હોય, નેકળો હોય.
એટલે તમે 500 રાખો તા તમારે.
આ તમે રાખો એ તો કોક કોમ આવશે.
ના ના, માર નહીં જોતા, લ્યો.
એ કોક કોમ આવશે તો
માર નહીં જોતા, માર નહીં જોતા.
જો કે આયા પૈસા લેવા ઋષિભાઈ લેડા રે વડે. આ 500 રૂપિયા ના કે પૈસા લેવા આયા. આ રોડ ઉપર પૈસા પડ્યા છે, આઈ જા લેવા. જો કે આલા 500 રૂપિયા આલા તો નહીં લેતા, ઓછા પડે. તમે શું કરવાના છો? અમે ઊંધા પડી પડી.
મારો બેટો બે ઠાકાણા ફર્યો પણ ચોય પૈસાનો મેળ પડ્યો નહીં. મારા બેટા તો પૈસા તો હતા પણ આલ્યા નહીં હાથે કરીને. હવે મારા બેટું છોકરાના વિવાહ લીધા છે અને પૈસાનો તો ચો મેળ પડ્યો નહીં. માં બે બે મારા બેટા, એક કે ધક્કા માર્યો અને એક વળી પાવર કરતો પૈસાનો. આ જો કે મારા બેટા પૈસાનો પાવરથી બોલે છે. હવે કરવું તો કરવું શું મારું બેટું? હવે મારું બેટું વિવાહ લઈને બેઠા છે, છોકરા ઓર્ડર આલી દીધા છે બધા. હવે આવું તો જાવું છે, હમણાં ઘરમાં ખાલી 40,000 જેટલું પડ્યું, 40,000 શું થાય? તમારે કોણ પૈસા? મારા બેટા વ્યાજે પૈસા હાલતા નહીં. શું કરવું હવે? પૈસા હાલશે તો હાલશે કોણ? હા, હવે એક મોણો પડ્યો છે, એ જો હાલે તો ઠીક, ને પસ્તો પટ્યું. આ બે તો પક્કા કાઢ્યા છે ને મારા બેટા તકા મેચ્યા છે. હવે મારા બેટો એક મોણો છે મારા જોડે, એ જો હવે હાલે તો ઠીક છે, ને કે પછી પટ્યું. આ ભાગ ગમ્યો હશે મિત્રો. પૈસા નથી અને વિવાહ લઈને બેઠા હોય છે ચેહરાજ એટલે કે હું ને મિત્રો આ વિડીયોમાં તમને જોવા મળ્યું છે કશું વેત હોતો નહીં અને લગ્નની તારીખો નીકળી ગઈ છે અને ઓર્ડર બધા લઈ ગયા અને ભાઈ જોડે પૈસા નહીં, ઘરમાં 40,000 પડ્યા હોય છે અને જો પૈસાનું સેટિંગ થતું નથી, બે ઠકાણે ફર્યા. તો મિત્રો આપણે પણ રિયલ લાઈફમાં આવું થતું હોય છે ઘણા મિત્રોને. એટલે મિત્રો હવે તમારે આ સ્ટોરીમાં જોવાનું છે, ભાગ 1 તો બને પણ ભાગ 2 એ બનાવશો. તો આ ભાગ 1ને એટલો સપોર્ટ કરો, એટલો સપોર્ટ કરો મિત્રો, અને તમારે ભાગ 2માં તમને જોવા મળશે. હવે મિત્રો તમારે એ આતુરતાથી જોવાનું છે કે ચહેરે લગ્ન કરી, ચહેરે છોકરાના લગ્ન કરી શકશે કે નહીં કરી શકતા. હવે અમને કોણ પૈસા આપશે? એટલે ચહેરે એમ કહે છે કે એક માણસ છે. હવે તમારે મિત્રો જોવાનું છે વિડીયો કે આ માણસ ચિયો હશે એટલે એને પૈસા આપશે અને આટલો વિશ્વાસ છે.